ભાઈ મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા vlog વિડીયોની માલપા હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત vlog વિડીયોની માલપા. ભાઈ આજે આપણે છે ને ખેતરમાં છીએ અને ખેતર વચ્ચે ઊભા છીએ. આ બાજુ આપણા બાપુની માંડવી છે અને જો ભાઈ વાહ ભાઈ વાહ, અને આ બાજુ આપણી માંડવી છે. વાહ ભાઈ વાહ, ખેતરના શેઠે ઊભા છીએ અને અમે ત્રણ વ્યક્તિ છીએ. કેમ છે, મજામાં?
ત્રણ સહી.
ચોથી ક્યાં ગયું?
શા
આ શાર ક્યાં ગયું? અને બે તરબૂચ.
બે ત્રણ બધાને જય માતાજી.
કેમ છે?
જો મજા મજા છે. એવું છે ને, તરબૂચ નાનું એવું છે, પાકું નીકળે કાચું નીકળે કાંઈ ખબર નહીં, આપણે તોડ્યું નથી.
એમાં શું ખબર છે, હવે આવડી મોટી માંડવી થઈ ગઈ છે, હવે આમાં તરબૂચ બગડી જાય, બગડી જાય ને બા?
હા, એટલે આવડું હતું લીધું.
એટલે વાહ, એ જો નીચે છે ને પીળું પડવા મળ્યું હતું અને એનો વેલો છે ને બગડવા લાગ્યો હતો. આ ભાઈ તમારે હાથમાં રહી છે?
દઈ દે, હાલ હાલ
આ આ તારો એ ખાવું તો ખાજે, નકર હાંસવીને રાખજે.
હાલ તારું, આ તારું બધું ઉડી જા.
હા જો ગમે એમ ફાડા કરે છે, લગભગ નહીં ખાય એવું રહેવા દેશે તોય.
પણ તે જ નહીં ના ખાય એવું શું ખાય?
શીભડું ધોળું.
હવે તો આમ કરીને આમ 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 કરે ને તો એમ ખબર.
ન ખાય. આમાં હાથ આખો રાખજો.
આ
બસ બસ.
વાહ,
તો ભાઈ ખેતર વચ્ચે મજા હે, પણ આ થોડુંક થોડુંક લાલ થયું પણ ગળ્યું લાગશે, રડી જાય આપણું કા. તાર તાર્યું
એમાં આવું નહીં હોય પૂરો.
એમ આવું નહીં હોય કા. ખેતર વચ્ચે તરબૂચ ખાવાની મજા.
એમ ન હોય, આ તરસ લાગી હોય ને એટલે ગળું લીલું થઈ ગયું.
અહીંયા પણ ગળું બહુ હે.
હાલ
લાય ફાડ દઉં.
ના ના,
અરે મેં એવું કાકતો રહેવા દે, ઓલું વધારે એમ ધાડ દે ધાડ દે ધાડ દે
આમ આમ આમ, પણ એ તો લાવ આ હાલે,
થૂકવા જશે એને
આ શું છે?
આપણ પેટમાં ન જવા દે કઈ તો દુખે.
કા.
આમ કરાય ખાલી આમ,
આમ નહીં દુકાન બધું દઈ દેવું, રસ પીવાય.
હમ હમ કઈ ઢોર સૌ
એટલે તરસ ન લાગે.
હમ
તો પપ્પા રખડે.
હાલો ખાવું હોય.
ના સાંભળે.
હલો ઘરે ડોડા શેકવાના હે,
હાલો ખાવાનું કામ પેલા કા.
થોડી આમ ભઠ્ઠો કરશી.
અમે ભાઈ નીણ વાટવા આવ્યા હતા શેઢા,
પોપૈયો આપણા પડામાં જોયો.
કેમ કે શેઢા છે ને આ અમારા બાપુને ચટકો શરૂ હોય ને એટલે શેઢા નડે છે, એટલે શેઢો ફટોફટ અમે વાઢી લેવાના છીએ. જો ઠેઠથી વાઢી આવી છે, પણ vlog અત્યારે શરૂ કર્યો. ખાવાનું થયું ને ત્યારે vlog શરૂ કર્યો. આવડું કમથું તરબૂચ જીડ્યું ને તે ગાહડી આઠી નાખી દીધી અને કાંઈ કા તરબૂચ લઈ લીધું. કીધું તરબૂચ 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 તરબૂચ.
હા હા, વાહડીએ નાખીને બસ આ છેઠથી ના સડાવવા આવવું પડે.
આવું પડે તી, એવું કામ કરવું પડે તમારે. કેમ કે મને તરબૂચ જીડ્યું છે, ભાન છે તમને?
નથી
અરે આય ચડાય ભાઈ. આ બાજુ ભઠ્ઠામાં ડોડા શેકાય છે અને જો અડધા તો શેકાઈ ગયા છે. બાળમાં નાખે ને તો બળી જાય કાબા
ભાવે નહીં ને આમ સારા ભાવે જો.
ન ભાવે ને. જો ભઠ્ઠામાં શેકાય છે ને આ બાજુ વાસીદું ભરાઈ ગયું છે ને જો આ બાજુ વાસીદાનું કામ શરૂ છે કામકાજ. અને આ બાજુ સનેડો પણ તૈયાર કરી વાળ્યો છે વાસીદું કરવા માટે. તો હાલો ફટોફટ આપણે વાસીદું કરી વાળવી. આ ભાઈ આ ભાઈ ભાઈ આ છે ગામડાની મોજ. અને જો આપણને ડોડો ખાવા મળી ગયો, એ પાછું ભઠ્ઠામાંથી શેકેલો, વાસીદા બાસીદા થઈ ગયા. અને આ બાજુ તો એ ડોડો ખાવાનું કામકાજ શરૂ છે. કે મીઠો લાગે છે તને? પણ હું નથી લાગતું મીઠું.
બધું સારું જ હોય.
હમ તમને મજા આવે?
મને ભાવે જ તેલ.
વાહ ભાઈ, ડોડા ગામડાના શેકેલા. હજુ જો થોડો થોડો ભઠ્ઠો છે,
આ બાફાનો ડોડો ખબર છે ને, એક દિવસ બેઠા તો શેકો તે તોય નો ભાવે.
એનો ભાવે આપણને આજ ભાવે ભાઈ. મીઠી મકાઈ છે. તીર્થુભાઈ આમ રમેશ. મિત્રો આ છે
પાનગીરી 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 જઈ ખબર કાઢો ભાઈ છે ભાવે છે.
મિત્રો આપણે ફરી પાછી મકાઈ શેકી નાખી. અને અત્યારે વાગી ગયા છે. તીર્થુભાઈ શેડીએ ચડી ગયા અને મારા પપ્પા ખાઈ આવ્યા. હવે કેમ ભાઈ ડોડો કેમ છે? આજનો ભાઈ ને આજ મોડો લાગ્યો, આજ બીજો દિવસ ભાઈ.
કેમ ડોડો કેમ ડોડો ખવાય? હા ખાતો માર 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 દડાને આય.
સોર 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 અમારા બાપાનો ઓલામાં ડોડા સરીએ,
ડોડા લીધા ખાવા કાંઈ સોર
ડોડા ખાવા. ઓકે એવું હે ને અમારે મકાઈ નથી અને કોક કોક સડવા હે ને એમાં હવે નથી રહી કા ખોટી ગઈ, ખાઈ ગઈ બધું યાર.
કોઈ નાખો સાસ છે હું હરું ડોડા અસલ છે ખાઈએ.
મારા બાપુને એક ખોરો સા છે ને એમાં ડોડા લઈએ કા. તો અત્યાર સુધી હે હમું ને એવું ખ્યાતા હતા. તો આપણે એક સલાખાન કાંગડી ભરીને ઢોરને નાખી એવી. અને પછી હવે રજા, દસ વાગ્યા છે, હવે રજા, હવે નહીં આવવાનું, હવે ત્રણ વાગે આવવાનું. હલો જો ડોડાનો સલાખો ભરે છે, બૂચ મારી લીધા મારા બાપુને એલામાં. એ એવું કરસ જો ચાર પાંચ ડોડા હે. હાલો રેડી નાખો નીણ. હાલો હાલો બધું ભરીને હાલતા થાય, મોડું થાય ભાઈ. અત્યાર સુધી આપણે હે ને નીણ વાટતા હતા અને હવે જો આપણે સવાણું સેવડો ખાઈએ છીએ ને આમાં હે ને આપણે લીંબુ ભભરાયું છે. ઠેક ભાઈ
એ કે આમાં લીંબુ નાખ્યું કે.
જો અત્યારે બધા સેવડો જ ખાય છે. તો થાળી ભરી અને આ હાથમાં જોઈ જો કેટલું વાગ્યું આજ?
હાલો બેઠા કણ વાગી ગયું આંગળીમાં અંગૂઠામાં.
હમ.
એમાં લીંબુ વાળો.
એટલે શું કામ મારે? મેં તને કઈ કીધું?
અય સાકુ ન લેવાય.